નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નિવૃત્ત સરકારી અધિકારી સુરેશ મિશ્રાની કલમે સરદાર સાહેબ માટે ખૂબ સુંદર નિરૂપણ કરાયું છે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલ આપણા લોખંડી પુરુષ સરદાર પટેલના સ્ટેચ્યુને નિરૂપીને કહ્યું છે કે કુદરત કરાવે છે પ્રતીતિ, વજ્રથી કઠોર અને પુષ્પથી કોમળ હતા આપણા સરદાર. એકતાનગરને ચોમાસાએ માતા પ્રકૃતિનો અદ્ભુત સાક્ષાત્કાર કરાવ્યો છે. ક્યારેક ઝરમર વરસે છે અને ક્યારેક પોચા પોચા રૂના પર્વતો જેવા વાદળ ઉમટે છે અને સાતપુડાની શાખે લોહ પુરુષની પ્રતિમા કુદરતની આ રમ્ય લીલાને અવિચળ સ્નેહથી જાણે કે નિહાળે છે અને ગુજરાતની જીવાદોરી માં નર્મદા આ બધી લીલા જોઈને હરખના મોજે વહી રહી છે. એકતાનગરને માણવા અને જાણવાનો આ જ સાચો સમય છે. મોન્સૂન મેજિકમાં ખોવાઈ જવાની આ અનન્ય ઘડીઓ સૌ પ્રકૃતિ પ્રેમીઓને હેતના તેડા મોકલી રહી છે. તો વધુમાં સુરેશ મિશ્રાએ કેટલીક પંક્તિઓ પણ ટાંકી છે, જેમાં આકાશથી ઊંચા છે આપણા સરદાર, દેશની ખુમારીનો અવતાર છે આપણા સરદાર, પ્રકૃતિની શાનથી કેવા મલકે છે આપણા સરદાર, જોવા આ નજારો પહોંચી જાઓ એકતાનગર, ચોમાસે એકવાર, પછી એ એકતાનગર જવાની પડી જશે આદત વારંવાર, એવા છે લોહ પુરુષ આપણા સરદાર. આમ આપણા લોખંડી પુરુષ એવા સરદાર સાહેબને નિરૂપીને ખૂબ સુંદર પંક્તિ પણ ટાંકી છે. Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.